જામનગર શહેરમાં 2 અને 4 તાલુકા મળીને કુલ 6 સ્થળોએ રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. રક્તદાન કેમ્પમાં અંદાજે 2500થી વધુ રક્ત એકત્રિત થશે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના નેતૃત્વમાં આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં 350થી વધુ સ્થળો ઉપર એકસાથે એક દિવસે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો. 1,25,000 રજિસ્ટ્રેશનમાં 1 લાખથી વધુ રક્તદાન કરાવવાનો ટાર્ગેટ રાખવામાં આવ્યો હતો. જામનગરમાં 30થી વધુ કેદારનાથ મંડળો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીજી હોસ્પિટલ અને બે ખાનગી બ્લડ બેંકનો પણ સહયોગ મળ્યો હતો.
નમસ્કાર, હું સેજપાલ શ્રીરામ, જામનગર જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચાના સચિવ તરીકે અમે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના આગલા દિવસે નમો કે નામ રક્તદાન કેમ્પ કરીને એક મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. ગઈકાલ રાત સુધીમાં 1.25 લાખ કર્મચારીઓ દ્વારા આ રજીસ્ટ્રેશન કરવામાં આવેલું છે. ગુજરાત રાજ્યના વિવિધ કર્મચારી મંડળો દ્વારા આ કાર્યક્રમનું અમે આયોજન કરી રહ્યા છીએ અને આજે સમગ્ર રાજ્યમાં 370થી વધુ સ્થળોએ એક સાથે 1 લાખથી વધુ કર્મચારીઓ રક્તદાન કરે તેવી અમે નેમ લીધી છે અને આ કામગીરી પૂર્ણ કરવા માટે અમે કટિબદ્ધ છીએ.
જાડેજા દિગ્વિજયસિંહ, પ્રમુખ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ. આજે સમગ્ર ગુજરાતમાં 378 સ્થળ ઉપર આજે રક્તદાન કેમ્પ, નમો કે નામ રક્તદાન, માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અને ઓપરેશન સિંદૂર જ્યારે સફળતા મળી છે ત્યારે સમગ્ર રાજ્યના ગુજરાતના કર્મચારીઓ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર રક્તદાનનું આજે આયોજન કરવામાં આવેલ છે. 1,32,000 કરતાં વધારે અત્યારે રજીસ્ટ્રેશન થયેલ છે. 1 લાખથી વધુ આજે રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરવામાં આવશે. ગુજરાતના ઇતિહાસમાં જ્યારે અત્યાર સુધીનો વર્લ્ડ રેકોર્ડ જે છે ગિનીઝ બુકનો, એ 42,000નો છે એક દિવસનો. આજે આ વર્લ્ડ રેકોર્ડ ગુજરાતના કર્મચારીઓ અને મદદગાર ટ્રસ્ટના નામે અંકિત થવાનો છે, ત્યારે સમગ્ર રાજ્યના તમામ કર્મચારીઓને હું લાખ લાખ અભિનંદન આપું છું અને તમામ પરિવારોએ જ્યારે આ સફળતા માટે તનતોડ મહેનત કરી છે, એ રાજ્યના તમામ કર્મચારીઓનો હું કાયમી ઋણી રહીશ અને તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.